નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપ નેતા રાજુભાઈ કરપડા દ્વારા મૂળીમાં સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકર્તા અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હાજર લોકોએ એક ઐતિહાસિક સંકલ્પ કર્યો હતો કે આવનાર સમયમાં ખેડૂતોની મુખ્ય માંગ દેવ માફી, દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી, એમએસપી કાયદો, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિ માટે જ્યારે પણ આંદોલન થશે, જ્યારે લડવાનું થશે ત્યારે હું મારા પરિવાર સાથે લડાઈમાં સહભાગી બનીશ, પૂરતો સમય આપીશ અને દસ પરિવારને મારી સાથે જોડીશ. આ તકે અમૃતભાઈ મકવાણા, મયુરભાઈ સાકરિયા, દીપકભાઈ ચેહલા, કિશોરભાઈ સોડમિયા, મહેન્દ્રસિંહ, હર્ષદભાઈ ત્રિવેદી, ધીરુભાઈ મેટાડિયા, પીપી પંચાલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. News seven India bureau chief Parmar Bhagirathsinh, Muli.